ખીચામાં એક રૂપિયો નથી ને એને પાણીપુરી ખાવી છે. ફાઇનલી હિમાલય મોલ તો ભોગી ગયા છે. યુટ્યુબ ફેમિલી, તો કેમ છે બધા? મજામાં? મજામાં થશો. તો મને એકના એક કપડામાં જોઈને તમે વિચારમાં પડી ગયા છો કે કેમ એકના એક કપડામાં હશે? તો એવું નથી. તો આજે મારા વાળ કપાવવા જવાના છે, તો હું જાઉં છું વાળ કપાવવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જ આવીએ આપણે વાળ કપાવવા. આપણે વાળ કપાવવા જાવી તો ખરી, પણ બ્લેક પેન્થરમાં હવા જ નથી. જો હવે આપણે જવું પડશે બ્લેક પેન્થરને લઈને હાલતા હાલતા ઠેઠ મંત્રેશ. તો ત્યાંથી હાલતા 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 જાવે ને તો વાટમાં ઘણું હાલીને જવું પડે છે. તો ચાલો આપણે હાલીને જાવી બ્લેક પેન્થરમાં હવા ભરવા, પછી આપણે સાયકલને જઈશું. હું હાલતો હાલતો નીકળી તો ગયો છું, પણ ઘણો આઘું છે. જો હાલીને જવાનું છે એટલું બધું. સાયકલ છે આપણી, હાલતો હાલતો જાવ છું. જો ઘણું આઘું છે, હાલો જ આવી. હવા તો ભરાઈ ગઈ છે. હું જાઉં છું વાળ કપાવવા વાળંદની દુકાને. તો હાલો આપણે દુકાને જ આવી, ભાઈબંધની જ છે. તો હાલો વાળ કપાવવા જાવી. ફાઇનલ હું વાળ કપાવવા આવી ગયો છું અને ભાઈબંધ જ્યાં છે બહાર, એટલે કે શર્ટ ને એવું લેવા જશે, કપડાં લેવા, તો મારે થોડીક વાર લાગશે. બાકી જો નવરો નવરો બેઠો છું, એ આવે ત્યાં લગી વાટ જોઈશું. ભાઈબંધ વહી ગયો છે બજારમાં કપડાં લેવાના, અમે આવી જાય સમોસા ખાવા. જો અહીંયા મઢુલીના સમોસા, લીમડીયુંમાં મસ્તીના સમોસા આવે. તો ચલો સમોસા ખાઈ લઈએ. સમોસા ખાઈને નીકળી ગયા ને અહીંયા એક્ટિવામાં પંચર પડી ગયું હતું ભાઈબંધની ગાડીમાં, તો ત્યાં પંચર કરાવવા આવ્યા છે. અને પંચર કરાવીને વાળ કપાવવા ત્યાં જાવી તો દુકાન બંધ હશે, તો વાળ નથી કપાવવા, ઘરે વહી જાય. તો જો આ અહીંયા છે જગાત નાકા, તમારે પંચર કરાવવું હોય તો આવો અહીંયા. ફાઇનલ દુકાન તો ખુલ્લી જ છે. જો દુકાન તો ખુલી ગઈ. આ લોકો કપડાં લેવા વહી ગયા હતા પાછા. આપણે વાળ કપાઈ લેવી અને વાળ કપાઈ પછી ઘરે જ આવી, બરાબર? તો વાળ પેલા કપાઈ લેવી, અત્યારે તો લાઈનમાં રહેવું પડે. ફાઇનલી વાળ તો કપાઈ ગયા છે ને જાવી છે અમે હિમાલયા મોલે વિડીયો ઉતારવા. આ જો ભાઈ તૈયાર થઈ ગયો. અમે જાવી છે વિડીયો ઉતારવા અને વાળ કપાઈ ગયા. માઇન માઇન વારો આવ્યો, સાયકલ મૂકી દીધી અમે. તો જો આયા પહોંચ્યા છે. હાલો હિમાલયા મોલ. ફાઇનલ ભોગી તો ગયા છે વિડીયો ઉતારવા. તો જો આ લોકેશન છે ને આ બે બેઠા છે વિડીયો ઉતારવા. તો આ પોગી તો ગયા છે. આ ભાઈબંધના વિડીયો ઉતારવા, મારે નથી ઉતારવો, કેમ કે હું નાયો નથી હજી. તો આગળ હિમાલયા મોલ છે, ત્યાં જાવી પછી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી વિડીયો તો ઉતરી ગયો છે. મોલમાં જ આવી. આ બિલ્ડિંગ બને જોવો તો ખરી. ઓ હે, આ ગાડી મેં મને લેતા જાયજો. પાર્કિંગમાં તો પોગી ગયા છે વી. હવે લિફ્ટમાં જઈને આપણે ઉપર જાય. આમ લિફ્ટ છે, આમ છે, આમ હમણાં બહાર વયા જાય, આમાં વયા જાય. હાલો જાવી. ફાઇનલી હિમાલયા મોલ તો પોગી ગયા છે વી. તો મને આ લિફ્ટમાં બહુ બીક લાગે, લિફ્ટ સીડીમાં. તો હાલો અમે જાવી. જો આ ચડી તો ગયા છે, મને બહુ બીક લાગે.
હા, ચડી ગયા છે, રહી ગયો નકર તો હું પડે. હાલો જ આવી ઉપર. જો આ મોલ છે, શોપિંગ કરવી હોય તો અહીંયા છે. તમે પાણી પીતા આવી. હાલો તો હવે પાર્કિંગમાં વયા જ આવી. તો અમે પાર્કિંગમાં જ આવી છે. જો આ મોલ, આમે ટેટુ પડાવે છે, તમારે પડાવવું હોય તો. તો હાલો અમે જાવી બરાબર પાર્કિંગમાં. લિફ્ટ તો કઈ આવી નહીં, હવે હાલીને જવું પડશે. તો હાલો હાલીને હેઠે જ આવી. યાર તો બહુ ગરમી ગરમી થઈ ગઈ પાર્કિંગમાં આવી. લિફ્ટ તો કઈ આવી નહીં, તો અમે ફાઇનલી હાલીને આવ્યા.
થાકી ગયા છે ભાઈ, માનસિક રીતે
હું શું છું
માનસિક રીતે થાકી ગયા છે, આમને લાલ થઈ ગયું.
એ કે લાલ થઈ ગઈ, માનસિક રીતે એ કે થાકી ગયા છે. વિડીયો ઉતારીને હાલીને હાલી. આમાં અમારી ગાડી આમ મૂકેલી છે, અમે જાવી. હા ભાઈ, જો વિડીયો એડિટ કરતા હતા હમણાં રુદ્રાભાઈ. અમે જાવી છે હવે. બાકી પેલા જવું હવે મોલમાં કઈ મજા ન આવી, તો હાલો જાવી આપણે બહાર હવા ખાવા. અહીંયા તો બહુ ગરમી થાય છે. બાકી ઘરે જાતા જાતા વરસાદ શરૂ થઈ ગયો. જો વરસાદ શરૂ થઈ ગયો. શું કામ ઉભા?
વરસાદ આવે છે,
વરસાદ આવે છે. પાણીપુરી ખાવી છે?
વરાણે.
એ કે પાણીપુરી ખવડાવ ને, રૂપિયા મેં એટલે ખીચામાં એક રૂપિયો નથી ને એને પાણીપુરી ખાવી છે. મોલમાં ગયા પણ આમના વયા આયા પાછા. હા છે પાણીપુરી. જો વરસાદ આવે છે તો અમે ઊભા રહી ગયા છીએ, કેમ કે ફોન પલળી જાહે અને પલળી જવું એ કરતા માંદા પડવી એ કરતા ઉભું રહેજો સારું. તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી હું ઘરે ભોગી ગયો છું અને થઈ ગયું છે આમ વાતાવરણ ઓલું, ફૂલ વરસાદ આવે એવું, અને હું પલળી ગયો છું. તો હવે નાતા આવી પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી, કેમ કે ચાર્જર ઓછું થઈ ગયું છે એટલે ફોન ચાર્જરમાં મૂકી દઈ. તો હાલો જાવી. ફાઇનલી નાઇન થઈ ગયું ફ્રેશ. તો જો આજનો છે આ મારો લુક. એટલે ત્રણ ચાર વાગ્યા છે ત્યારે હું ઠેઠ નાહ્યો. બાકી તો આમ રખડવામાં તો આખો દિવસ વહી ગયો, વાળ કપાવવામાં દિવસ વહી ગયો. તો મારી બેન ઘરે આવી છે, તો આપણે એની હારે થોડીક વાત કરશું, પછી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીશું. તો તો મારી બેન ને ફાઇનલ ઘરે આવી ગયા છે અને મારા બાય ઘરે આવી ગયા, તો એની હારે વાતચીત કરીને બેઠા હતા. તા તો આવી ગયો કેટલો બધો વરસાદ હો, જો તો ખરી પાણી કાઢી નાખ્યું રોડ ઉપર. અહીંયા અમારા ગલીમાં જો ને તો અહીંયા કેટલું પાણી કાઢી નાખ્યું, જો અહીંયા પાણી ભરાઈ ગયું, આમથી આમ દળદળતું અહીંયા પાણી આવે. તો આજનો વ્લોગ એટલો જ તે. તમે નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ફૂલ જોઈ નાખજો, આખો કન્ટિન્યુ જોજો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો બાય બાય, મળીએ પાછા કાલના વ્લોગમાં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.